લેવાનો જ છે હો.
જય શ્રી કૃષ્ણ. આપણે અહીંયા ગઢિયા પરિવાર ઉપસ્થિત થયો છે એવું લાગવું જોઈએ કે ગઢિયા પરિવાર ઉપસ્થિત થયો છે ત્યારે બ્રહ્માણી માતાની જય બોલાવી છે, તો બોલો બ્રહ્માણી માતાની સરખો અવાજ ના આવ્યો.
જય.
બ્રહ્માણી માતાની
જય.
હા, હવે લાગે કે આ ગઢિયા પરિવાર ઉપસ્થિત થયો છે. સવારને લાગણીઓના શબ્દોથી ઉજળી કરું છું ને લાગણીઓના જળ વડે વંદન કરું છું. શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું ને માતૃભાષાના શબ્દ વડે આ ગઢિયા પરિવારને અંતરના દ્વારથી વંદન કરું છું. અત્યારે ગામડામાં રહેનારી નજર શહેર તરફ છે, શહેરમાં રહેનારી નજર વિશ્વ તરફ છે, વિશ્વ તરફ રહેનારી નજર વિદેશમાં છે. પણ આ બધા દુખી છે, કારણ કે જેની નજર પોતાના પરિવાર સામે છે, પોતાનો પરિવાર કેવો છે તે ખ્યાલ છે, એ જ સૌથી વધારે સુખી છે. આજે હું કહું છું કે મારો પરિવાર મારું અભિમાન છે, મારો પરિવાર જે સૂરજ અને સંધ્યાનું મિલન છે, મારો પરિવાર જે મંદિરની સુગંધિત પવિત્રતા છે, મારો પરિવાર જે ખુશીઓનો ખજાનો છે, આ મારો ગઢિયા પરિવાર છે. હા, હું કહું છું કે મારો પરિવાર સાથે જોયેલા સપનાઓનો અહેસાસ છે. A love of a family life is the greatest blessing. પૈસા કમાવા એ મોટી વાત નથી, પણ એ પૈસા કમાઈને પરિવાર સાથે બેસીને જમવું ને એ મોટી વાત છે. એક એ એક પરિવાર એ વૃક્ષ સમાન હોય છે જે હંમેશા તડકામાં પણ મીઠો છાંયડો આપે છે. આપણે ફોન લઈએ, ગમે તેટલા મોંઘા હોય, ગમે તેટલા મોંઘા હોય, પણ એનું ચાર્જર ન હોય, એનું ચાર્જર આપણે ના લઈએ તો એ ફોન કંઈ કામનો જ નથી ને. એવી જ રીતે જો પરિવાર ગમે તેટલો મોટો હોય, તેમાં ગમે તેટલા સભ્ય હોય, પણ એ પરિવારમાં રહેતા લોકો વચ્ચે સંપ ના હોય ને તો એ પરિવાર જ ના કહેવાય, એ પરિવાર જ ના કહેવાય. એટલે જ તો કહેવાયું ને કે પરિવારનો સંગ હોય, ખુશીઓનો રંગ હોય, પરિવાર વિનાની લાગણીઓ અપંગ હોય. પરિવારમાં દરેક સભ્ય પરફેક્ટ હોય એ જરૂરી નથી, પણ એ પરિવારમાં રહેતા લોકો વચ્ચે સંપ હોય ને એ જરૂરી છે. જીવનમાં સુખ અને શાંતિ જાળવવા માટે પરિવારની એકતા જરૂરી છે. સંપ અને એકતા લોહીમાં હોય છે, બાકી કીડીઓ ક્યાં યુનિવર્સિટીમાં ભણવા જાય છે? ઘાટ ઘાટના પાણી પીને માણસ ઘડાઈ તો જાય છે, પણ સંબંધ સાચવવામાં જ ક્યાંક અટવાઈ જાય છે.
સંબંધ સાચવવાની બસ એક નાની શરત છે, ભાવનાઓ જુઓ, સંભાવનાઓ નહીં. ભાવનાઓ જુઓ, સંભાવનાઓ નહીં. મન જોઈને મહેમાન થવાય, મકાન જોઈને નહીં. અત્યારે સ્નેહ મિલન વિશે વાત ચાલી રહી છે તો મને કહેવાનું મન થાય કે એકબીજાને ગમતા રહીએ કે ખટકે તો ખમતા રહીએ, સંજોગો ગમે તેવા સર્જાય થોડા થોડા નમતા રહીએ, વાતને અંદર અંદર ન વાગોળતા એકમેકને કહેતા રહીએ, સ્વાર્થી, સંકુચિત અને સાંકડા ન થતા નદી નદીના નીરની જેમ વહેતા રહીએ, પડી ગાંઠના સરવાળા બાદબાકી ન કરતા મીઠા સંબંધોના ગુણાકાર કરતા રહીએ, મીઠા સંબંધોના ગુણાકાર કરતા રહીએ. જેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો પાંસઠ રજવાડાને ભેગા કર્યા હતા, એવી જ રીતે આપણા પરિવારને એક થવાનું છે, એક મેકથી મળીને આ સ્નેહ મિલનને ઉજવવાનો છે. આ સ્નેહ મિલન એટલે લાગણી, સંવેદના અને અનુભૂતિથી એકબીજા સૌ સાથે મળે, કંઈક નવું જાણવે, કંઈક કંઈક નવું કરે, એટલે જ સાચો પરિવાર અને એ જ ભેગા થાય એટલે સ્નેહ મિલન. અને અંતે મારી વાણીને વિરામ આપતા એટલું કહેવું છે કે અમીર એ નથી હોતા જેના ઘરમાં રૂપિયા અને મિલકત હોય છે. અમીર એ નથી હોતા જેના ઘરમાં રૂપિયા અને મિલકત હોય છે. સાચા અમીર તો એ જ હોય છે જેના ઘરમાં હસતી દીકરી અને હસતી વહુ હોય છે. જેના ઘરમાં હસતી દીકરી અને હસતી વહુ હોય છે. તો એકવાર હજી એકવાર બ્રહ્માણી માતાની જય બોલાવીએ. બોલીએ શ્રી બ્રહ્માણી માત કી.
દીકરી ગ્રેન્સી માટે જે આપણા રાજકોટ સમસ્ત પ- ગઢિયા પરિવારના પ્રમુખ છે એવા મિલનભાઈ પાંચસો ને એક રૂપિયાની ભેટ આપે છે. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ.